નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી યોજના અથવા તો કોઈ પણ સરકારી ભરતીની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો આપણે આજની અપડેટ છે તે જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એસએસએ રિક્રુટમેન્ટ. ગુજરાતમાં નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા વિવિધ પોસ્ટની એકસો ને છવ્વીસ જેટલી જગ્યાઓ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું હતું. સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા સંચાલિત બોયઝ હોસ્ટેલ માટે બહાર પાડેલી જગ્યાઓ ભરવામાં ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ ઓનલાઈન અરજીઓ મંગાવી છે. તો સમગ્ર શિક્ષા અંતર્ગત જે ભરતી બહાર પાડવામાં આવી છે, તો આ અંતર્ગત આ જગ્યાઓ માટે અરજી કરવા ઈચ્છુક ઉમેદવારોએ થોડીક ઝડપ છે તે રાખવી પડશે, કારણ કે ઓનલાઈન અરજી કરવા માટે માત્ર બે દિવસ જ બાકી રહ્યા છે. તો સમગ્ર શિક્ષા ગુજરાત ભરતી માટે વિવિધ પોસ્ટ, શૈક્ષણિક લાયકાત, નોકરીનો પ્રકાર, વયમર્યાદા, પરીક્ષા પદ્ધતિ, અરજી ફી, અરજી પ્રક્રિયા, પગાર ધોરણ સહિતની જે મહત્વની માહિતી છે તે જાણવા માટે ઉમેદવારોએ આની ઓફિશિયલ વેબસાઇટ ખોલીને તેમાં જોવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડેલા રહો. જય હિન્દ, જય ભારત.